હું છું
કોઈ કાઢતા નથી, બધાને રીતે રીતે આવે.
નહીં આવે.
જરાક નાખવા દો.
કેમી લઈ લીધો?
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનો આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં તો છો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને અત્યારે છે ને આમ જો આમ ઓલું આણું પેક કરવા બેઠો ને એવું લાગે છે. બધો સામાન પેક કર્યો છે, આ બાજુ બધો સામાન છે અને આને કપડાં માપીને મેકી દીધા અંદર. કા વિપુલભાઈ, મારી કે ટપાલ આવી છે?
મહિને મહિને.
એ ટપાલી બના હે. હા
આ પાનાની દયાવાય નહીં.
હા, દિયા મેં કો આયા
એમ જોતા હોય હું. હા,
લાટ હોય ભાઈ.
લાટ હોય તમારે સારું છે.
જોઈ માર બા મને આમ જ ખીજાતા હોય. કાંઈ વાંધો નહીં, હાલો ઠેલો બધું પેક કરવાનું છે.
હા, એ આણું તારું મેક દે ના જા દે.
જોયું, આણું આણું ન કહેવાય.
તે નો ગયા.
હાલો કાંઈ વાંધો નહીં, બધું પેકિંગ બેકિંગ કરી વળે. હજી નિલેશભાઈને કપડાં ચેન્જ કરવાના, બદલાવાના બાકી છે, હજી મારે માપવાના બાકી છે. તો કન્ટિન્યુ.
તે મામા ન કહેવાય આવા લેતા હોય કપડા.
બીજે દી સવારમાં ડાયરેક્ટ જાગી ગયા જાલુબેન. કા જાગી ગઈ બેટા તું? હે જાલુ, જાગી ગઈ?
હા કે હા કે
જાગી જ છે ને. ધ્રુવ આવીને સીધો જગાડી એને. જો આપકો તૈયાર હોકર કहाँ જાના હે? આમાં જાડી લાગશે તો, જાડી લાગશે.
ફરવા. એ ગુજરાતી હાડી પહેરી છે ને
હા, તો આવી જ પહેરજે રોજ, સારી લાગે છે. કોમેન્ટ કરજો અને ગુજરાતી હાડી સારી લાગે છે કે નહીં, સાદી હાડી એમ.
મને ન ગમે,
બેંગોલી કરતા આ રોજ સારી લાગે, કેવી સરસ લાગશે.
પણ મને ન ગમે એમ.
અચ્છા, તમે સિટીમાંથી આવો છો એવું છે?
હા હા. તો સૌ પ્રથમ પહેલા બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. તો અત્યારમાં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે ને અત્યારે અમારે જવાનું છે શૂટિંગમાં, એટલે વહેલા વહેલા પણ જાગી ગયા છે.
વાંધો નહીં, સમય જતો જાય છે, શિરાવાનું કરો. શરદી થઈ ગઈ છે બેયને. મને તો સાંજે આમ
મને શું છે?
તને નથી થઈ ગઈ? મને થઈ ગઈ જોરદાર. હું મસ્ત તૈયાર થઈ ગયો છું. એટલે પહેલાં તો બધાને જય દ્વારકાધીશ. બધા મારા મમ્મીની બધા સૂતા છે, હું એક જાગી ગયો છું. મસ્ત સવાર પડી ગયું છે. ચલો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે મારી ચેનલમાં. ક્યારનો બધાના ચેનલમાં ઇન્ટ્રો આપતો હતો ને, એટલે જો કે તમે બધા મજામાં હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું ને. આજે ફરીથી અમે પાછા વહી આવ્યા છીએ લોકેશન ઉપર, એટલે કે મીન્સ કે અમે અત્યારે આવ્યા છીએ બધાય શોર્ટ ફિલ્મ બનાવવા માટે. શોર્ટ ફિલ્મ શેનું છે, ટાઇટલ શેનું છે, એ બધું હું તમને નહીં કહું, પણ આ બધું જોતા તમને ખબર પડી જશે. અને આ અમારો નાનો ભાઈ ગોપલો,
કેમ છો મોટભાઈ?
બ્લોગ ચાલુ હોય ને તે ઘડીક બંધ રખાય.
અમને ખબર છે માવા ખાવ છો.
અરે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કેમ મોડું કર્યું? સવારમાં કેટલા ફોન કર્યા?
ચા પાણી પીવામાં રહી ગઈ ને તપેલી ને ગળણી ઠેકાણે નતું. ચા પાણી એ વાર રહી ગઈ, ભજનનો દળિયો જડતો નતો.
અમે મને દાંત કાઢે છે. હજી તો આ કાંઈ નથી, આ આ માડીનો જે સેમ્પલ છે, જે શૂટિંગ ટાણે બધા બઠ્ઠા પડી જાય ને આ બધા આમ જો મેકઅપ આમ જો, એ રાધાબેન આમ નો હોય મેકઅપ નો આમ જો તો.
મેકઅપ ના જગ્યાના ઢગલા છે.
હા, આ બધા ઓરિજિનલ લુકમાં છે ને ત્યારે તમને છેલ્લે દેખાડ્યા બધાના મોઢા કેવા હતા યાર. અને જાહલબેનને અમે ઘરે મૂકીને આવ્યા છીએ, જાહલબેનને ઘરે મૂકીને આવ્યા છીએ અને એક જાહલબેન અહીં બેઠા છે.
જય માતાજી.
કેમ છો કિંજલબેન?
મજામાં.
કેમ છો લાખીબેન? એનું કેરેક્ટરમાં નામ ઈ છે નાનું તો ગોપલો છે. મારું નામ રિલીઝ કરી દો, મારું નામ
અભય બ્રો.
હાલો કાંઈ વાંધો નહીં. મારે આર્મીનો નહોતું લેવાનો રોલ, પણ કોઈ બીજું લેતું નહોતું ને એટલે, નકર મને નહોતું ગમતું, કેમ કે મારા કેરેક્ટરને ભળે નહીં એટલા માટે. તમને કીધું પણ તમે ના પાડી મને.
પરાય પરાયણે દેવરંગ મારી સિંગલ બોડી.
તો મારે આમાં ક્યાં લાગતું છે, પેટને એક જ છે.
હોય.
આ ભાઈને દઈ દીધો તો સારું હતું. લેવું છે આર્મીનું છે. કેટલા મારવાના નથી.
કન્ટિન્યુ. કઈ અંદર મૂકી ગયો જાઓ બાકસ ગોઠવી દે. રોગ લેશે જાવ એ તમને બ્લોગમાં આવી જાય.
આનો કાળિયારો કોઈ દી મટશે જ નહીં. પડખે ઊભો રે, ક્યાં ભાગે છે? બપોરા કરીને આ બધા જો આડા પડખે થઈ ગયા. આ બધાને ટાઈમ મળી ગયો કાં આરામનો? ટપાલ
ટપાલી નથી એ બાબલો ઢીંગલો છે, મેળાનો ઢીંગલો.
તો તો બધા મસ્ત તૈયાર થઈ ગયા છે હવે તો થોડા થોડા. અને મેકઅપનો કમાલ અહીંયા જુઓ, અહીંયા જુઓ, અહીંયા જુઓ, ત્યારબાદ અહીંયા જુઓ. કાનીલા આજ
મારે મેકઅપ કરવાનો.
સદા સહાય.
હા હાલો, કાંઈ વાંધો નહીં. સીન કમ્પ્લીટ કરવાનો છે ને એક સેટિંગ અહીંયા કરવાનો છે સેટઅપ. રેડી? ઓકે બધાય? હાલો અહીંયા બેસી જાઓ તમે. તમારે એને પડખે જ બેહવાનું છે. આહુડાવાળું લિક્વિડ ક્યાં છે? હા આપો બેન. એમ નથી
બધા ભેગા થાય એટલે આપણે આમ વિધાન નાખું રમવા.
હું છું.
કઈ નહીં થયું.
મને કીધું કોઈ કાઢતા નથી, બધાને રીતે રીતે આવશે.
હંસામાં વહી આવો, હંસામાં ને જો લિક્વિડ, હંસામાં ને લિક્વિડ આપો.
બધાને ભોગવવી પડે.
હવે તોય ત્યાં આહુડા ક્લોઝઅપ લેવ. કેમ
આવી ગયા હવે હું
નાખો એક આંખમાં. તારો મેન સીન છે બધા હવે.
હા ભાઈ, તોય આવશે મને.
નહીં આવે.
નાખવા દો.
આવે છે કે નહીં? મારે જોવું છે.
હા ભાઈ, આ તે વાંધો.
તમારે આવી ગયું?
એક એક ભાઈ
એને મજા આવી.
મને આંખું ચોખ્ખી થઈ જાય છે, આમ આહુડા પડે ને એટલે આંખું ચોખ્ખી.
મેં નથી ઉતાર્યો કા સંગીતા બેન? લે હું બોલો તો એકવાર. આગળ આગળ સીન તમે બધા જોયા હશે, તમને બધાને ખબર પડી ગઈ હશે. હવે સારું થઈ ગયું એમ. ઇમોશનલ રોલ હતો ને તે બેનને રિયલ થઈ ગયું હતું આને ના બેને, અને આને તમને થઈ ગયું હતું છેલ્લે આને બધ ભરી દે.
કોઈ દી ન આવે પણ એવું હતું કે ન આવતું.
ભાઈ વયો ગયો એવું દર્શાવવાનું હતું. અને આ એનું કારણ છે કે આની બંગડીઓ કાઢી અને આને હેથો ને બધું સમજી જાવજો.
ઇમોશનલ તો કંઈક એના લીધેથી જ થયું હતું આપણને.
છે લે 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 ભાઈ ભાઈ
એ આપણે મકાન માલિક માટે કહે છે કે તમારો આભાર એમ અમને આપ્યો.
ઠેક, વાહ વાહ વાહ, આભાર. અમારી ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો.
આ કોને લઈ જવાનું?
ભલે રે જાહલાટો.
બંદૂકો ક્યાં લઈ જવી છે?